His name is John C.
આની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં છો. તો ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. તો આજે આપણે કંઈ જવાનો પ્લાન તો નથી, રખડવાનું હોય તો આપણું ફાઇનલ જ હોય. તો જો વટાણા ત્યાં રિક્ષામાં બેઠા છે બાબુભાઈની. તો હાલો હવે તમને આગળ આગળ ક્યાંક મળશું, ક્યાંક નવીન થાય ને પછી મળીએ આપણે. હાલો તો મિત્રો, આપણે હરેશભાઈ બાબુભાઈ મેર તે અહીંયા સેવાનું કામ કરી રહ્યા છે. કુંડી કદરો કદરો થઈ ગયેલી છે તો એને સાફ કરી રહ્યા છે. તો તેમને ખૂબ ખૂબ ધન્યવાદ, તમારો આભાર. જોઈ રહ્યા છો મિત્રો, આપણે હરેશભાઈ બધું સાફ કરી રહ્યા છે. હરખું કરી જવો ભાઈ, કરવું હોય તો, નકર રહેવા દેજે.
અમારો વિડીયો ઉતારો ને દોરું.
વિડીયો ઉતાર. હાલ તું ઉતાર તો હું ત્યાં સાફ કરું, બીજું શું હોય એમાં અહીંયા. હાલો મિત્રો, હવે આગળ મળીએ આપણે. તો મિત્રો, આપણે કુંડી સાફ થઈ ગઈ છે. હવે તો એને હજી એકવાર આપણે નવા પાણીએથી ધોઈ નાખીએ છીએ. જોઈ રહ્યા છો તમે, નવરા છીએ તો આપણે ગણપતિ બાપાનો ઓટો ધોઈ નાખીએ. નવરા હોય તો કાંઈક તો સારું કામ કરવું જ પડે ને. તો હાલો આપણે ઓટો ધોઈ નાખીએ. ક્યાં આટી નથી મળે ને? નહીં નહીં. આટી આમ તો નથી ને. તો મિત્રો, આપણે તો ઓટો ધોઈ નાખ્યો. આ લાલો જો ધોવાઈ ગયો પછી આવ્યો. લાલા આવું ન કરાય હો મારો ભાઈ.
તમે ફોન કર્યો તો?
ફોન તને હવાર ના કરીએ. આગળ આવો, આગળ જો અહીંયા ઓટો કેવો મસ્તીનો લઈને. ના લાલા વિશે કાંઈક બે શબ્દ કહી દેજો તમે, તમારે જે કહેવા હોય. હાલો હવે માવો ગાયકા બને વાલ લાલા. તો હાલો મિત્રો, હવે આપણે વિડીયોમાં કાંઈક થોડાક આગળ મળીએ પાછા. તો મિત્રો, આપણે તો પાછા બધા ભેગા છીએ, ક્યાંય જા નથી. હવે આડી ખાઈ પીને મરચા ખાંડવા. લાલા મરચા ખાંડવા હું આપણે ક્યાંક જવાનું છે, સોરી. તો આપણે આવી ગયા છે આપણે રવિભાઈ, રવિ બુચ્ચી.
હેલો ભાઈ,
કંઈક કે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું કંઈક કે
આની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે,
ના. આપણે હરેશભાઈ બાબુભાઈ મેર જ્યાં વિમાન ઉડાડી રહ્યા છે, જો ઉડી ગયું એનું વિમાન. આ છે આપણે જતીન, આ છે, આને તમે જોયો હશે બધે, લાલુ મેર.
આવજો મિત્રો.
તો બપોર પછી ક્યાં જાવ, કઈ જગ્યાએ?
નાવા કેના છે સ્વિમિંગ પુલ છે બાબરિયા, ક્યાંક જાઓ, વિચાર કરીએ ઘડી.
એલા એલા વિચાર કરીએ કા.
હમ
તો હાલો ભાઈ, હવે આડી ખાઈ પીને આપણે પાછા ચાલુ કરીએ વિડીયો. તો અટાણે ખાઈ આવીએ અને પછી આપણે ક્યાંક જઈએ રખડ બખડવા.
મળીએ નાવામાં.
મળીએ તો પાણીના કુંડામાં. ઓકે, લાઈક કરતા જજો સમી ને વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો.
આવજો મિત્રો.
હા ઓકે કરો, હાલો ઓકે કરો.
ઓકે કરો.
તો હાલો મિત્રો, પછી મળીએ. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ સ્વિમિંગ પુલે નાવા જવાનું નક્કી કર્યું છે, પણ હવે કઈ નક્કી નહીં આવે ક્યાં જાય એનો કઈ વિચાર છે નહીં. સ્વિમિંગ પુલે જાય ને કેનાલ એ જાય એટલે કઈ નક્કી છે નહીં.
હવે જાય તો ખરા મિત્રો.
હાલો હવે આપણે મળીએ વિડીયોમાં આગળ. પણ વિડીયો જોવાની તમને મજા આવશે, તમને ટેન્શન લેતા નહીં.
ઓકે કરો.
ઓકે.
હાલો તો આપણે મળીએ આગળ. તો મિત્રો આપણે સ્વિમિંગ પુલે પહોંચી ગયા છીએ. આ છે અમારી કજાયતું, સોરી મિસ્ટેક.
પણ એ શરૂ રાખો ને, વાંધો નહીં.
તો મિત્રો આપણે જોઈ રહ્યા છો આ સ્વિમિંગ પુલ છે, આ બોર્ડ મારેલો છે. આ છે કાંઈ ઘટે નહીં એવો સ્વિમિંગ પુલ. આમાં ટ્યુબ બ્યુબ બધી સુવિધા છે. અને આ છે આપણો વાડી વિસ્તાર. હે ને કાંઈ ઘટે નહીં એવું છે હો બાપ, મારો બાપલ્યો હો. હે રવિ, નાવાનું છે હો ભાઈ.
અરે ઓપતા કરો.
પાણી થોડુંક ડોળું છે પણ ચાલશે, વાંધો નહીં આવે. તો મિત્રો આ છે આપણે સ્વિમિંગ પુલ, અહીંયા નાવાનું છે આપણે.
પાણી ઠંડુ છે મિત્રો, પાણી પણ ઠંડુ છે, વાંધો નથી.
હાલો આગળ બધું કમ્પ્લીટ થઈને ડાયરેક્ટ તમને ના લાઈક કરી દેજો ચેનલને. હાલો મળીએ આપણે આગળ. મિત્રો હાલો ભાઈ, હવે આપણે જઈ રહ્યા છે. આમાં કોણ કોણ જાય છે? પેલા કોણ જાય છે? હરિયો જાય છે. આ ઊંડું છે હો ભાઈ બહુ. શાબાશ. એ બાબા પાણી તો બહાર આવે. કેટલું છે? તો ભાઈ એટલું ઊંડું છે. હાલ રવિ તારી વારી.
હું તો અહીંથી અહીંથી
તો ઈ છોકરા વેડું પછી તમે યાર આવું શું કરો? ઠેકડો મારવાનો. એટલે લે
બહુ ઠેકડા નહીં મળતા.
આવો ને બધું નીકળશે બહાર.
હેલો એવરીવન મિત્રો, હવે હું જાઉં છું નાવા. વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો ભાઈ પહેલી ભાઈ તું આડા કોઈ ન બોલ. એલા લે, હા મારો કલેજો.
હેલો એવરીવન મિત્રો,
હાલો તો હવે કોણ જાય છે? એ બાબા ધક્કો, વાહ લાલા વાહ, ધક્કો મારી દીધો. એલા લે. તો મિત્રો હવે આપણે જઈએ, રેડી? તો હાલો. એ મારો વિડીયો કોણ ઉતરે? હાલો મિત્રો તો હવે મારો વારો જવાનો. તો મિત્રો હવે આપણી વારી. આપણને તો ડેડી આવડતી નથી પણ મારવાની ટ્રાય કરીએ.
કર ચાલુ.
તો મિત્રો આપણે નાઈ રહ્યા છીએ. આ લોકો પણ નાઈ રહ્યા છે. હાલ રવિ બચ્ચી ખાપક.
આમળો આવતો ને આપણો લે ની.
એ તો તમારા ભાઈઓ, અરે પગ નાખમાં ના પડી છે. હા પણ હું ભાઈ આવું મેકીને.
હા રવિ દાદા લે
તો મિત્રો આપણે તો ટ્યુબ માથે આધાર મોબાઈલ નથી પલાળવો આપણે, કારણ કે આમાં કઈ નક્કી ન હોય, આઈફોન હોય તો વયા જાય આમાં. એટલે આપણે આધાર આ રીતે વિડીયો ઉતારવાનો છે.
લે મને લે એકવાર, મને એકવાર.
આ છે અમારા રવિ બુચ્ચી સીના.
એટલે my John.
અરે આ છે આપણે હરેશ ખાપો.
આવે હવે હવે હાલ તું ઘડીક બંધ કરી દે, બંધ કરી
હાલો ready.
And his name is John C.
ધ્યાન આયા નહીં મારતો, આમ માર.
એ લોકો મારા બધા હરિયન નીકળ્યું ત્યારે મને મજા નહીં, મને લપ નહીં.
તો મિત્રો હવે ઘડીક આપણે પણ નાહી લઈએ. હાલો તો હવે ઘડીક રહીને મળીએ પાછા. તો મિત્રો નાહી રહ્યા છે, નાહવાની તો મજા બહુ આવે છે. તો હાલો હવે ઘડીક તમને દેખાડી દઈએ. તો અમારે લાલો મેર જઈ રહ્યો છે. હું
મજા બહુ આવે છે.
હવે આ જતીન જાય છે એકસો એસી ની સ્પીડમાં. હબા હબી વન ટુ થ્રી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મિત્રો, રેસ પાછી કેન્સલ થઈ ગઈ હતી, બે અગાઉ પડી ગયા હતા અને બે બાકી રહી ગયા હતા. ચાલો પાછી ચાલુ થાય છે. તો વન ટુ ને થ્રી. તો ભાઈ રેસ લાગી રહી છે, કોણ જીતે તે આપણે જોવાનું છે.
શ્વાસ લઈ ગયો, શ્વાસ લઈને પાછો પડી ગયા.
શ્વાસ લેવો જ પડે.
હું પછી વાહે નીકળો, આ હું નીકળો
તો મિત્રો પેત આવ્યો હરેશ બાબુભાઈ મેર, બીજો જતીન,
હા, અલ્યો શ્વાસ લઈ ગયો તો આ શ્વાસ લઈ ગયો.
શ્વાસ તો શ્વાસ લીધો ને તો તમારે આગળ હતો.
આ શ્વાસ લીધો તો ને
ત્રીજો રવિ બુચ્ચી ને આપણે ચોથો લાલો મેર. આપણે તો હતા નહીં,
એ ફરીથી થાય ભાઈ, ફરીથી થાય. આમ
શ્વાસ એટલે એવું નતું, આપણે રેસમાં આગળ આ પોગવાનું હતું, શ્વાસ લેવાનો.
ફરીથી ફરીથી હવે ન થાય, હવે ભૂલી જવાનું. શું કેવું મિત્રો,
કે તો તારી મને કહેવાય નહીં. એ ભાઈ ફરી ગયા, ભૂલ થઈ ગઈ.
હવે નહીં થાય ફૂલ, સોરી.
પાછી બે વાર
બે વાર બે વાર.
પતી ગઈ, પેલો આવી ગયો.
હાલો મિત્રો, તો આપણે ઘડીક આગળ મળીએ. આપણે આ ટ્યુબ ની અંદર ઠેકડો મારવાનો છે, કેમ થાય? રવિ મરાઈ જાય ભાઈ? એ એ ક્યાં ભાગે?
ઉપરથી માર.
હા,
વાહ મારા.
તો આપણે તો સફળ થઈ ગયા છે, પણ રવિ મારી હકે કે નહીં આપણે જોવાનું છે. હાલો તો મળીએ રવિ પાસે. તો મિત્રો આપણે તો ટ્યુબ ની અંદર ઠેકડો માર્યા તો આપણે સફળ થઈ ગયા. હવે રવિ નો વારો.
ચાલો મિત્રો, ટ્રાય તો મારી નીકળાય છે ને.
માર તો ખરી, નીકળાઈ જાય, નીકળી જાય. ઉભા રે, પાછો હરિયો મારીએ.
તો ચાલો મિત્રો, સફળ થઈ ગયા છે.
તો મિત્રો આપણે પોગી ગયા છીએ, હા પોગી ગયા હો. તો આપણે નાઈને તો સ્વિમિંગ પુલેથી નીકળી ગયા છીએ, જઈ રહ્યા છીએ. ક્યાં જઈએ? ઓટે જઈએ, અમારા અડ્ડે જઈએ છીએ. હજી કંઈક નવીન ખેલ કરશું, તમે વિડીયોમાં બનાવી રહેજો. હાલો હવે આપણે મળીએ આગળ આગળ. તો મિત્રો આપણે પોગી ગયા છીએ આપણા અડ્ડે. તો જોઈએ હવે આગળ ક્યાંય જવાનું થાય, આપણે બ્લોગ ચાલુ રાખીએ, આગળ જવાનું થાય તો તમને બતાવશું. તો હાલો આપણે મળીએ આગળ. તો મિત્રો આપણે નીકળી ગયા છીએ રામધારે. બબલા બબલા લઈ લીધા છે, રામધારે બેઠા બેઠા ખાઓ ને ફોટા ફોટા પાડશું. હાલો તમને મળીએ આપણે આગળ. હાલો મિત્રો, તો આપણે પોગી ગયા છીએ રામધારે. તમારે નથી આવવાનું ભાઈ? કાંઈ વાંધો નહીં, ન આવે તો આપણે છીએ જ, જઈએ એકલા.
તો મિત્રો આપણે પોગી ગયા છીએ લામધારે, દર્શન બર્શન કરી લઈએ. ભાઈ જો વીસ માગી રહ્યા છે તેમની જીએફ માટે કે ગમે એની માટે. મિત્રો આ છે અહીંનો નજારો, જોઈ લ્યો તમે. જો કે ઘણા ખરે જોયું જ હશે, આ તો આપણે બતાવી દઈએ, શું કેવું. હાલો મિત્રો હવે આપણે જઈએ ઉપર. બસ પછી લાલા એટલું જ હોય, પછી લેવા ન મળવાનું હોય. તો મિત્રો આપણે આવી ગયા છે ઉપર, જોઈ રહ્યા છો તમે. તો હાલો મિત્રો આપણે હવે નીકળીએ આગળની તરફ. તો હાલો મળીએ આપણે આગળ જઈને.
પછી અવાજ કાઢી નાખે.
તો મિત્રો આપણે જઈએ, તો કે લામધાર ઉપર તો છીએ જ, પણ લામધારની ખાસિયત છે આપણી ખાણ. શું કહેવાય, ખાણ જ ખાણ જ કહેવાય ને. ખાણ માથે બેસીને પવન આવતો હોય, કાંઈ ઘટે નહીં હોય. આગળ કંઈક છે રોજડું છે, રોજડું. હું પી ગયો, મેં કીધું હાવજ બાવજ નથી ને જ્યાં ઘટાડમાં. ધોળું રોજડું કેમ ગધેડું હતું કે શું હતું કાંઈ સમજણ નહીં. ઉભો વિડીયોમાં લઈએ
क्या नहीं। क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल चल चलो जाके इलाज कर।
લે. તો મિત્રો જોઈ રહ્યા છીએ આપણે આવી ગયા છે લામધારની ખાણ ઉપર, કારણ કે બબલા લેવે એટલે અહીંયા બેસીને જ ખાવાની મજા આવે. તો મિત્રો આપણે નાસ્તો કરીએ, તમારે કરવો હોય તો આવો. જો કે આવવાના તો તમે કઈ નથી. શું કહો છો?
પોકી રહ્યો તો પૂરી જાય.
હા એ વાત આવે, પોગી રહ્યો ત્યાં તો બધું પૂરું થઈ ગયું, વ્લોગ ને બ્લોગ ને બધું.
એટલે તમે ખોટો ધક્કો ખાઈને આવતા નહીં.
થોડું થઈ જાય. હા, થોડું થઈ જાય.
આખો દિવસ જ પૂરો થઈ ગયો. આ તો હજી પછીની વાત છે. આજનો નાસ્તો આપણા તરફથી છે.
જવા દે લુખણિયા
લુખણિયા હો લુખણિયા.
માણી.
મહાણિયા.
તો હાલો મિત્રો આપણે હવે મળીએ નાસ્તો કરીને, પછી મળીએ. તો મિત્રો આજનો વ્લોગ આપણે અહીં એન્ડ કરી નાખીએ છીએ. I hope કે તમને વ્લોગ જોવાની મજા જ આવી હશે. તો હાલો ફરી મળીએ એક નવા વ્લોગની અંદર.